હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે પૌવાને પલાળવાની ઝંઝટ કર્યા વગર જ કે પછી નાસ્તાને ફ્રાય કર્યા વગર ફક્ત બે ચમચી તેલમાં એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવીને રેડી કરશું. તો તેના માટે આપણે અહીંયા એક કપ જેટલા પૌવા લઈ લીધા છે. તો અહીંયા તમે જાડા કે મોટા કોઈપણ પૌવાનો ઉપયોગ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે પૌવાને બે ત્રણ પાણીથી સારી રીતે વોશ કરી લઈશું, એટલે તેની બધી જે ડસ્ટ છે એ સાફ થઈ જાય. તો અહીંયા મેં બે ત્રણ પાણીથી સારી રીતે પૌવાને વોશ કરી લીધા છે અને આપણે પલાળવાના નથી, બસ આ રીતે તેનું પાણી બધું નિતારી લેવાનું છે. અને ત્યાર પછી આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને આપણે જે પૌવા પલાળીને રાખ્યા છે તે મિક્સર જારમાં આપણે એડ કરી દઈશું. તો અહીંયા પૌવાને મિક્સર જારમાં એડ કરી દીધા છે. હવે આપણે બીજી વસ્તુ તેમાં એડ કરવાના છીએ. તો ત્યાર પછી અહીંયા અડધો કપ જેટલો રવો એટલે કે સોજી આપણે લઈ લેવાની છે. તો અહીંયા તમે ઝીણો કે મોટો કોઈપણ રવાનો ઉપયોગ કરી શકો છો. અને સાથે જ આપણે પાંચ કપ જેટલો તેમાં દહીં ઉમેરી દઈશું. તો આ પીસવા માટે આપણે વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત દહીંવાળા કપમાં એકથી બે ચમચી જેટલો જ પાણી આપણે ઉમેરવાનું છે. બેટર આપણો વધારે ઢીલો ના થઈ જાય તે માટે આપણે તેને આ રીતે ઘટ્ટ પીસવાનું છે. જો તમે વધારે પાણીનો તેમાં એડ કરી દેશો તો તમારો બેટર એકદમ પાણી જેવું થઈ જશે અને પછી ફરીથી તમારે તેમાં સોજી એડ કરવી પડશે. એટલે અહીંયા બહુ જ ઓછા પાણીનો ઉપયોગ કરીને આ રીતે આપણે તેને ગ્રાઇન્ડ કરી લીધું છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે ચેક કરી લેવાનું ને આ રીતની કન્સિસ્ટન્સી જ રાખવાની છે આપણે. હવે આપણે તેમાં બીજી ચીજો એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠો એડ કરી દઈશું અને ત્યાર પછી પાંચ ચમચી જેટલો કાળા મરીનો પાવડર અને ત્યાર પછી અહીંયા એક નાની ઝીણી સમારેલી ડુંગળી અને એકથી બે લીલા મરચાં નાખ્યા છે અને લીલા ધાણા ઝીણા સમારેલા એડ કરી દીધા છે. તો તમારે ડુંગળીને સ્કીપ કરવી હોય તો કરી શકો છો. અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને તેનો એક એક ઘટ્ટ બેટર બનાવી લેવાનું છે. આ રીતે આપણે મસાલાને સારી રીતે મેળવી લઈશું. તો અહીંયા બેટર આપણો બિલકુલ રેડી છે. હવે આપણે હાથને ગ્રીસ કરી લઈશું, એટલે આપણે હાથમાં ચોટે નહીં બેટર આ રીતે. અને આ રીતે તેમાંથી મિશ્રણ લઈને તેને પહેલાં ગોળો કરી લઈશું અને પછી તેને ફ્લેટ કરીને આપણે વચ્ચે હોલ કરી દેવાનો છે અને વડાનું આપણે જેમ મેદુવડા બનાવીએ છીએ એ રીતે આપણે શેપ આપી દેવાનો છે તેને. તો ખૂબ જ સરળતાથી તમે જોઈ શકો છો આપણું જે બેટર છે ને એ ઘટ્ટ રાખવાનું છે, એટલે ખૂબ સરળતાથી આપણો નાસ્તો રેડી થશે. અને ત્યાર પછી આપણે આ રીતે એક ચાયણી લઈને તેને સારી રીતે તેલ વડે ગ્રીસ કરી લઈશું. તો તમારી પાસે જે પણ આ રીતની ચાયણી હોય કાણાવાળી તે આપણે લઈ લેવાની છે અને ગ્રીસ કરીને રેડી કરી લેવાની છે. અને જે આપણે વડા બનાવીને રેડી કર્યા છે તે આ ચાયણીમાં જ આપણે સેટ કરવાના છે, એટલે આપણે તેને સ્ટીમ કરી શકાય તે માટે આ નાસ્તો આપણે તળ્યા વગર જ બનાવવાના છીએ. ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી નાસ્તો બનીને રેડી થાય છે.
તો ખૂબ જ સરળતાથી તેને શેપ પણ આપી શકાય છે. જો તમારો ચોટે હાથમાં તો તમે પાણીની મદદથી પણ તેને શેપ આપી શકો છો. બહુ ઇઝીલી થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા જ વડા મેં બનાવીને રેડી કરી લીધા છે. અને હવે આપણે તેને સ્ટીમ કરવાના છે, એટલે આપણે પહેલેથી જ મેં અહીંયા કડાઈમાં ગેસ ઉપર પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં એક સ્ટેન્ડ મૂકવાનું છે. અને જે આપણે નાસ્તો રેડી કર્યો છે તે પણ આપણે આમાં સેટ કરી દઈશું. તો તમે અહીંયા ઇડલી સ્ટેન્ડ કે એમાં પણ કરી શકો છો, વરાળિયામાં પણ તેને સ્ટીમ કરવા મૂકી શકો છો. ત્યાર પછી આપણે તેને ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે કૂક થવા દઈશું. તો અહીંયા આપણો નાસ્તો સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને ઠંડો થવા દઈશું. તો અહીંયા આપણે ચેક કરી લઈશું. આપણો નાસ્તો તમે જોઈ શકો છો, સરસ રીતે સ્ટીમ થયો છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી બનીને રેડી થાય છે આ નાસ્તો ફ્રેન્ડ્સ. તો તમે એકવાર ચોક્કસ આ રેસીપીને ટ્રાય કરજો. હવે આપણે તેને અહીંયા આપણે તેનો વઘાર કરી લઈશું. તો તેના માટે આપણે ગેસ ઉપર આ રીતે એક પેન રાખી લઈશું અને બે નાની ચમચી જેટલું તેલ તેમાં એડ કરી દઈશું. તેલને સરસ રીતે બધી બાજુએ સ્પ્રેડ કરી દેવાનું છે અને તેલ સરસ રીતે ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, અહીંયા તમે મીઠા લીમડાના પાન પણ એડ કરી શકો છો. અને આપણે સરસ રીતે ક્રેકલ થઈ જાય એટલે બે ચમચી જેટલા તલ આપણે સફેદ જે આવે છે તે આપણે એડ કરી દઈશું અને સારી રીતે સાંતળી લઈશું ત્રણેય વસ્તુને. તો અહીંયા આપણા તલ સરસ સંતળાઈ ગયા છે અને ફૂટી ફૂટવા લાગ્યા છે. તો અહીંયા તમે લીલા મરચાં એડ કરી શકો છો, પણ અહીંયા મેં લીલા મરચાંનો ઉપયોગ નથી કર્યો, એટલા માટે અહીંયા મેં સાંભર મસાલો જે આવે છે તે આપણે એડ કરી દેવાનો છે. તમે અહીંયા મેગી મસાલો કે પછી પાઉંભાજીનો મસાલો પણ એડ કરી શકો છો. સાથે બે ચમચી જેટલું પાણી એડ કરશું એટલે મસાલા બળે નહીં. અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું આપણે કલર માટે સરસ એડ કરી દીધું છે. હવે આ બંને વસ્તુને આપણે કાચો ન રહે તે રીતે સાંતળી લઈશું મસાલાને. અહીંયા તમે બીજા કોઈ તમારી ચોઈસના મસાલા પણ એડ કરી શકો છો. મસાલા સરસ સંતળાઈ જાય એટલે આપણે જે નાસ્તો રેડી કર્યો છે તે આપણે તેમાં એડ કરીને સરસ રીતે તેને બંને બાજુથી આ રીતે ફ્લિપ કરતા જઈને મિક્સ કરી લઈશું. તો અહીંયા નાસ્તો આપણો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને તેની ખૂબ જ સરસ લુકિંગ આવી છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ત્યાર પછી તેને જરાક ચટપટો બનાવવા માટે અહીંયા લીંબુનો રસ મેં એડ કરી દીધો છે. તમે અહીંયા ચાટ મસાલો એડ કરી શકો છો અને તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે સરસ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને જો તમે બાળકો માટે બનાવતા હો તો લાલ મરચું પણ તેમાં સ્કીપ કરી શકો છો. મસાલા વગર પણ તમે એમને એમ પણ વઘારીને ખાઈ શકો છો. ઝીણા સમાયેલા ધાણા એડ કરી દઈશું તો બિલકુલ રેડી છે. હવે અહીંયા ગેસની ફ્લેમ ઓફ કરીને નાસ્તાને સર્વ કરી લઈશું.
તો બિલકુલ રેડી છે આપણો એકદમ ટેસ્ટી અને ચટપટો, ખૂબ જ ઓછા તેલનો નાસ્તો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટો બનીને રેડી થયો છે. તો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો તેને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો. તો કેટલો સરસ નાસ્તો આપણો બનીને બિલકુલ રેડી થયો છે. તેનું ટેક્સચર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો તમે આ રેસીપીને એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. ચાલો મળીએ નવા વિડીયોમાં.